ગુજરાતમાં આપનો સૌથી મોટો ઝટકો, ફરી સૌથી મોટા ચોંકાવનારા સમાચાર. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું, કોંગ્રેસમાં જોડાઈ ગયા. શું છે કારણ? સૌથી મોટા સમાચાર આપ માટે કહી શકાય અને આપને સૌથી મોટો ફટકો પડ્યો છે ગુજરાતમાં. ચૂંટણી પહેલાં ફરી એકવાર આપ સક્રિય ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી હતી. ફરી એકવાર આપને મોટો ફટકો પડતા ક્યાંક ને ક્યાંક ફરી એકવાર આપને આ સૌથી મોટો ઝટકો લાગ્યો છે. ગુજરાતની વાત છે, તમને જણાવી દઈએ, ગુજરાતના આપમાંથી રાજીનામું આપી અને આખરે કોંગ્રેસમાં કેમ જોડાઈ રહ્યા છે? ગોપાલ ઇટાલિયા દિગ્ગજ નેતા છે આમ આદમી પાર્ટીમાં અને તેઓ ધારાસભ્ય પણ છે, સક્રિય પણ જોવા મળ્યા હતા. આના થોડાક દિવસો પહેલાં તમને જણાવી દઈએ કે એક નેતા રાજીનામું આપે છે અને એવું કહેતા હોય છે કે ક્યાંક ને ક્યાંક ઈશારો ગોપાલ ઇટાલિયા તરફ જતો હોય છે નારાજગીનો, અને એના લીધે રાજીનામું આપ્યું હોય તેવા ઈશારા એ નેતા કરતા હતા, બધા લોકો જાણતા હતા. ફરી એકવાર 250 કાર્યકર્તાઓ, 250થી વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી અને કોંગ્રેસમાં જોડાઈ ગયા છે અને આ આમ આદમી પાર્ટીમાંને સૌથી મોટો ફટકો કહી શકાય. અને આ 250 કાર્યકર્તાની પહેલાં પણ અનેકો લોકો જે સિલસિલો છે તે રાજીનામાનો ચાલુ છે. એક મોટા નેતાનું રાજીનામું પડ્યું, ગોપાલ ઇટાલિયાથી નારાજ હોય તેવું લાગ્યું હતું, ઈશારોમાં ક્યાંક ને ક્યાંક જાણવા મળતું હતું. તો ફરી એકવાર આ જે રાજીનામા પડી રહ્યા છે, શું લાગે છે આની પાછળનું કારણ? તમે કોમેન્ટ બોક્સમાં જણાવો. જય હિન્દ, વંદે માતરમ.